કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કપાસના ભાવ કેવા રહેશે અને કપાસના ભાવમાં ક્યારે સુધારો આવશે અને આવનારા સમયમાં કેવા ભાવ થશે તેની માહિતી આ વિડીયોમાં મેળવશું. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યા પછી અમારા બજાર ભાવ જાણવા તમને મળશે. જોઈએ હવે કપાસના વિસ્તૃત. કપાસ બજારમાં મંદીને બ્રેક લાગી છે અને નીચેના સ્તરેથી સામાન્ય સુધારો થવાની શરૂઆત થઈ ગઈ છે. ખેડૂત મિત્રો, આ સપ્તાહ દરમિયાન રૂમાં ગાંઠડીના ભાવમાં ખાંડીએ રૂપિયા છસો નો વધારો નોંધાઈ રહ્યો છે. રૂની ગાંઠડીના ભાવમાં હાલ ચોપન હજાર નવસોની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. દેશના પાંચ રાજ્યોમાં ટેકાના ભાવ કપાસની ખરીદીની શરૂઆત પણ થઈ ગઈ છે. આ કારણે કપાસના ભાવને પણ ટેકો મળ્યો છે. હાલની સ્થિતિ ખેડૂતોને રૂપિયા તેરસો પચીસ રૂપિયાથી પંદરસો ને પચીસની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આપણે કપાસની બજારની વાત કરીએ તો કપાસમાં ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે. ગાંઠડીએ રૂપિયા છસોનો વધારો પણ થઈ રહ્યો છે અને અમુક રાજ્યોમાં કપાસના ટેકાના ભાવ ટેકાના ભાવ પર ખરીદી થઈ રહી છે અને આવનારા સમયમાં કપાસમાં સુધારો જોવા મળી રહે એવું લાગી રહ્યું છે. બસ આવા જ વીડિયો વિસ્તૃતમાં મેળવવા માટે અમારી ચેનલને શેર કરવા અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.